શ્રી રાયગઢના મહાકાળી ધામ ગાંધીનગર દ્વારા વિનામૂલ્યે 700 બાળકોને ચોપડા અને નોટબુક વિતરણ કરવામાં આવ્યું. સેક્ટર 24 ખાતે આવેલ રાયગઢના શ્રી મહાકાળી ધામ દ્વારા સેવાકીય પ્રવૃત્તિ શરૂ કરવામાં આવી છે, જેના ભાગરૂપે આ વર્ષે 700 જરૂરિયાતમંદ બાળકોને ચોપડા અને નોટોનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું છે. પરિવારના સભ્યો દ્વારા આજુબાજુના ગામડામાં તપાસ કરીને જે બાળકોને માતા પિતા ન હોય અથવા તો છૂટક મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હોય તેવા બાળકોને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું છે. સાથે સાથે જરૂરિયાતમંદ પરિવારને મેડિકલ તકલીફમાં મદદરૂપ થવા માટે ટોકન રકમ જમા લઈને wheelchair, walker, stick, emergency stretcher આપવામાં આવે છે. તેમની જરૂરિયાત પૂરી થતાં પરત આપતી વખતે લીધેલ ટોકનની રકમ પણ પરત આપવામાં આવે છે, એટલે આ સેવા વિનામૂલ્યે કરવામાં આવે છે. શ્રી મહાકાળી ધામના દીપક કુમાર વ્યાસના જણાવ્યા અનુસાર મહાકાળી ધામમાં આવતા ભાવિક ભક્તોના સાથ અને સહકારથી આવી અવિરત સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. આવતા વર્ષે મહાકાળી ધામ દ્વારા સ્કૂલ બેગ, ચોપડા, નોટબુકો, lunch box, compass box, water bag સાથેની ફૂલ કીટ આપવાનું નક્કી કરેલ છે. Bureau report, Gandhinagar.